જય માતાજી. મારું નામ સોઢા દિવ્યાબા મહેન્દ્રસિંહ. હું હાલ એમવી જાડેજા કન્યા છાત્રાલયમાં રહું છું અને શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. અમે લોકો રાજ્ય કક્ષાની વેઇટલિફ્ટિંગમાં ભાગ લીધો હતો. એમાં અમારો નંબર અમે નંબર મેળવેલ છે. એમાં અમને સપોર્ટિવ અમારા આચાર્ય શ્રી ભૂમિકાબેન ગઢવી અને અમારા વ્યાયામ શિક્ષક જોગી સર, એ લોકોએ અમને અમારી પાછળ ખૂબ મહેનત કરી છે. એ લોકો અમને રાત દિવસ એને આમ સપોર્ટ કર્યું છે. એના કારણે જ અમે આજે જે છીએ, અમે આજે અહીંયા છીએ. અને એમ નથી કે આપણે એને કે ડાયરેક્ટ આપણને સફળતા પ્રાપ્ત થઈ જાય. આ મહિલા વુમન્સ ટીમ કે જે છે એને કેટલા વર્ષોથી રમે છે અને આ વર્ષે એમનો એને પ્રથમ ક્રમાંક મળ્યો છે. એનાથી આપણને પ્રેરણા મળે છે કે આપણે સતત મહેનત કરતું રહેવું જોઈએ. ફળ ફળ ગમે ત્યારે મળે. ક્રિકેટ નથી, એવી ગમે એ ગેમમાં આપણે પોતાના જાતે આપણે પોતાને પોતાને આપણને ખબર હોય કે આપણામાં શું સ્કિલ છે ને આપણે ક્યારે મેળવી શકીએ. આપણે ગમે એ ગેમમાં ભાગ લેતા રહેવું જોઈએ. આપણને સફળતા ક્યારેક તો મળે જ તે. મહેનત કરે તેને સફળતા જરૂર મળે છે.
જય માતાજી. મારું નામ જાડેજા રાજેશ્વરીબા છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. હું ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજમાં અભ્યાસ કરું છું અને હાલમાં હું એનવી જાડેજા કન્યા છાત્રાલયમાં રહું છું. હું વેટલિફ્ટિંગ સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવીને નેશનલ કક્ષાએ રમવા માટે જઈશ અને અમારી સ્કૂલમાંથી અમારા પ્રિન્સિપલ મેમ ભૂમિકા મેમ તથા અમારા પીટી ટીચર જોગી સર અને તથા સમગ્ર સ્ટાફનો અમને ફૂલ સપોર્ટ છે અને અમારા પેરેન્ટ્સ પણ અમને ખૂબ સપોર્ટ કરે છે અને હું નેશનલ કક્ષાએ નંબર મેળવું એવી હું ખૂબ મહેનત કરીશ. અમે વેકેશનમાં પણ અહીંયા સ્કૂલમાં આવતા હતા પ્રેક્ટિસ કરવા માટે અને એ પ્રેક્ટિસનું જ જે જે પરિણામ આવ્યું છે એ પ્રેક્ટિસ દ્વારા જ આવ્યું છે. જો આપણે પ્રેક્ટિસ કરશું તો આપણે ઘણા આગળ વધીશું. જેમ મને પણ નથી ખબર વેટલિફ્ટિંગ એટલે શું, એમ બીજાને પણ ન ખબર હોય તો હું મને નથી ખબર તો હું આટલી આગળ વધી. તો હવે હું એમ કહું છું કે બધા પણ ગમે ઇવેન્ટમાં, બધી છોકરીઓ ગમે ઇવેન્ટમાં રમત ગમતમાં આગળ વધો અને ભાગ લ્યો.
શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજની વિદ્યાર્થીની પ્રતિ વર્ષે જેમ સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા ગેમનું આયોજન થાય છે, એવી રીતે ચાલુ વર્ષે પણ અમારી શાળાની ત્રણ વિદ્યાર્થીની રાજ્ય કક્ષાએ સિદ્ધિ મેળવેલી છે. જેનામાં પ્રથમ નંબર જાડેજા રાજેશ્રીબા, દ્વિતીય નંબરમાં સોઢા દિવ્યાબા અને તૃતીય નંબરમાં બીજી વિદ્યાર્થીની છે સોની ધનુષ્કા. ત્રણ વિદ્યાર્થીની સિદ્ધિ મેળવી છે, જેનામાંથી પ્રથમ નંબર જેણે મેળવેલો છે જે નેશનલ કક્ષાએ એ આપણા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. ને અમારા માટે ગર્વની વાત કહી શકીએ કે આ બધી એવી વિદ્યાર્થીનીઓ છે કે જેણે પ્રથમ વખત વેઇટ લિફ્ટિંગમાં પાર્ટિસિપેટ થયા છે ને રાજ્ય કક્ષાએ સિદ્ધિ મેળવી અને હવે નેશનલ કક્ષાએ શાળાનું, પોતાના માતા પિતાનું ને આપણા પોતાના રાજ્યનું નામ રોશન કરશે. વિશેષમાં કહેવું કે અમારા જે સ્કૂલના રમતગમતના શિક્ષક છે જોગી ખેંગારભાઈ, એમણે પણ એમાં વિશેષ યોગદાન આપેલું છે. કહીએ તો વેકેશન દરમિયાન પણ આ વિદ્યાર્થીનીઓને અપડાઉન કરી અને આ વિદ્યાર્થીઓ છે નલિયાથી અપડાઉન કરીને રોજ સવારે આઠ વાગે શાળાએ આવી જતી હતી અને સમગ્ર વેકેશન દરમિયાન પણ એ લોકો પ્રેક્ટિસ ચાલુ જ રાખી. પછી ભલે ઉનાળાનું વેકેશન હોય કે દિવાળી વેકેશન દરમિયાન પણ પ્રેક્ટિસ એ લોકો સતત ચાલુ રાખી છે, જેના થકી આજે આટલું સારું પરિણામ આપણે પ્રાપ્ત કરી શક્યા છીએ.
સો ટકા ઘણીવાર એવું હોય છે, વિદ્યાર્થીને પોતાને પણ નથી ખબર હોતી પોતામાં શું સ્કિલ રહેલી છે. તો શરૂઆતમાં જ્યારે અમે અહીંયા હાલમાં જ રમતગમતને લગતા મેદાન એ બધું કરાવ્યું છે, જેના થકી છોકરીઓ રમતગમત પ્રત્યે પ્રેરાય. તો રમશે તો ત્યારે એને ખ્યાલ આવશે કે એનામાં કયા પ્રકારની સ્કિલ રહેલી છે. આજે જોઈએ તો શાળાની પચાસ ટકા વિદ્યાર્થીની રમતગમતમાં ભાગ લેતી થઈ છે અને અનેક રસાખેંચની વાત કરું, રસાખેંચમાં પણ અમે રાજ્ય કક્ષાએ નંબર મેળવ્યો છે. કાલે કાલની જ વાત કરું તો કાલે પણ રસાખેંચની ગેમમાં તૃતીય ક્રમાંક અમારી શાળાની બે અંડર સેવન્ટીન, અંડર નાઇન્ટીનમાં બે કેટેગરીમાં તૃતીય નંબર આવ્યો છે અને એક કેટેગરીમાં દ્વિતીય નંબર આવેલો છે. તો આ જે છોકરી સિદ્ધિ મેળવે છે એને જોઈને બીજી વિદ્યાર્થીની પણ પ્રોત્સાહિત થાય છે. અને જોઈએ ભલે કદાચ બધી વિદ્યાર્થીનીઓ સિદ્ધિ ન પણ મેળવે તો આપણે એમ તો કહી શકીએ કે એના થકી એનું હેલ્થ સારું રહી શકશે. કે જે આજે જોઈએ છે કે મોબાઈલ છે, ટીવી છે, કે ઘરમાં જ બાળકો રહેતા હોય છે, બહાર જવાનું પસંદ નથી કરતા, તો આના માધ્યમથી વિદ્યાર્થીઓ રમતગમત પ્રત્યે પણ આગળ વધશે અને સાથે સાથે પોતાનું આરોગ્યમાં પણ સુધારો લાવી શકશે. અને વિદ્યાર્થીને પણ અમે એમ જ કહીએ છીએ કે ભલે કદાચ તારું પરફોર્મન્સ સારું નહીં હોય તો એકવાર રમ, એકવાર રમતગમતમાં ભાગ લે. જો રમતગમતમાં ભાગ લે છે ઓટોમેટિક પછી એને રસ જાગે છે. પછી ભલે એક ગેમમાં ન ફાવે બીજી ગેમમાં જોડાય, બીજી ગેમમાં નથી ફાવતું તો અન્ય ગેમમાં જોડાય, પણ કોઈક ને કોઈક ગેમ રમશે તો પોતે ફિઝિકલ પણ એક્ટિવ રહેશે, મેન્ટલી પણ ફિટ રહેશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.